હાલોલ નગરપાલિકામાં વર્ષોથી ફરજ બજાવતા સફાઈ કામદારોને કાયમી કરવા બાબતે ફરી એકવાર માંગ ઉઠી છે. 16 ઓગસ્ટ 1994ના સરકારના ઠરાવ મુજબ સફાઈ કામદારોને કાયમી સેટઅપમાં સામેલ કરવા અંગે સ્પષ્ટ જોગવાઈઓ હોવા છતાં આજ દિન સુધી કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ સામાજિક એકતા જાગૃતિ મિશનના સંયોજક દ્વારા કરવામાં આવ્યો છે. હાલ હાલોલ નગરપાલિકામાં 35 હંગામી તેમજ 38 રોસ્ટર પદ્ધતિના કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. નગરપાલિકામાં કુલ 67 ખાલી જગ્યાઓ ઉપલબ્ધ હોવાથી આ તમામ કર્મચારીઓને નિયમસર કાયમી રીતે સમાવી શકાય તેમ હોવાનું અખિલ ભારતીય શ્રમિક સંઘનું કહેવું છે. આ ઉપરાંત સરકારના 2004ના પરિપત્રના પેરા 12.01.13 મુજબ ખાલી જગ્યાઓ ભરતી વખતે અગાઉથી કામ કરતા લાયક કર્મચારીઓને વયમર્યાદામાં છૂટછાટ આપી પ્રથમ પસંદગી આપવાની જોગવાઈ હોવા છતાં તેનો અમલ થતો નથી તેવી રજૂઆત કરવામાં આવી છે. શ્રમિક સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે કે હાલોલ નગરપાલિકા તાત્કાલિક રીતે સફાઈ કામદારોને કાયમી કરવા અંગેની યોગ્ય દરખાસ્ત તૈયાર કરી નગરપાલિકા નિયામકશ્રીની કચેરીને મોકલે. જો આ બાબતે 15 દિવસમાં હકારાત્મક નિર્ણય નહીં લેવાય તો શ્રમિકોના હિતમાં ઉગ્ર આંદોલન તથા કાનૂની કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. હાલ આ મુદ્દો શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે અને હવે નગરપાલિકા તથા સરકારશ્રી તરફથી શું પગલાં લેવાય છે તે તરફ સૌની નજર મંડાઈ છે.
અમે હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ. સામાજિક એકતા જાગૃતિ મિશન અને અખિલ ભારતીય શ્રમિક સંઘ તરફથી અમને રજૂઆત અમે આપવા માટે આવ્યા છીએ. હાલોલ નગરપાલિકામાં ઘણા બધા સફાઈ કર્મચારીઓ ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે, તે લોકોને કાયમી કરવામાં આવતા નથી અને અમારી પાસે આરટીઆઈના પુરાવા છે, જે પુરાવામાં સ્પષ્ટ લખ્યું છે કે મહેકમ ખર્ચ 34.33% છે. બીજું કે નગરપાલિકા પાસે 67 જગ્યાઓ ઓલરેડી ખાલી છે, બરાબર? અને આ 67 ખાલી જગ્યાઓને ભરવામાં આવે અને નગરપાલિકા દ્વારા 15 દિવસની અંદર આ કર્મચારીઓને કાયમી કરવામાં નહીં આવે અને સરકારશ્રીને દરખાસ્ત મોકલવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન સામાજિક એકતા જાગૃતિ મિશન એવં અખિલ ભારતીય શ્રમિક સંઘના નેજા હેઠળ કરીશું.